ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે, કુંવરજી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. નવા પ્રદેશ પ્રમુખ છે, નવી ઉર્જા અને આજે પદગ્રહણ સમારોહ છે, કેટલા ખુશ છો? બધા ખુશ છે જગદીશ વિશ્વકર્માના નામથી?
કેમ ના હોય, કારણ કે અમારી સાથે મંત્રીમંડળમાં એમણે કામ કરી રહ્યા છે. એ કામ માટે જે રીતે એમની પદ્ધતિ, રીતિનીતિ, સૌને સાથે રાખીને ચાલવાની રીત અને એવા સરળ સ્વભાવના કે જેણે અમદાવાદની અંદર પણ ભૂતકાળમાં સંગઠનમાં ખૂબ સારી રીતે અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળીને ભારતીય જનતા પક્ષને સંગઠનને મજબૂત કરવામાં ખૂબ મોટો એમનો હિસ્સો છે, એવી અનુભવી વ્યક્તિને અને ગુજરાતમાં બક્ષીપંચ સમાજની જે 54 જેવા ટકા જેવી વસ્તી છે, એવી બક્ષીપંચ જ્ઞાતિમાંથી જેમને આ પ્રદેશના અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પક્ષે પસંદ કર્યા છે, એટલે એમને ભરોસો છે કે ખૂબ સારી રીતે સફળતાપૂર્વક એ આ જવાબદારી નિભાવશે.
ઓબીસીની તમે વાત કરી એટલે એ બધા જ ફેક્ટરો જોઈને પ્રદેશ પ્રમુખ નક્કી કરવામાં આવ્યા છે આ વખતે?
ના, એવું કંઈ નહીં, પણ સ્વાભાવિક છે કે જે વ્યક્તિઓ બક્ષીપંચમાંથી આવતી હોય ને પાર્ટીને મજબૂત કરે એવું સંગઠનની જેનામાં આવડત સૂઝ અને સૌને સાથે રાખીને ચાલે એવી વ્યક્તિને પસંદ કરે અને એ તો ભારતીય જનતા પક્ષ પસંદ કરે અને એવી વ્યક્તિને જ્યારે જવાબદારી સોંપાય ત્યારે સ્વાભાવિક છે કે બક્ષીપંચની આવડી મોટી વસ્તી હોય એને પ્રતિનિધિત્વ આપે તો વિશેષ બક્ષીપંચના લોકોને પણ આનંદ, ખુશી થાય અને ભારતીય જનતા પક્ષની સંગઠન પણ મજબૂત બને.
આટલા સમયથી ચર્ચાઓ ચાલતી હતી કે પ્રદેશ પ્રમુખ બદલવાના છે, આટલો સમય કેમ લાગ્યો?
નહીં, અમે તો પાર્ટી જે નક્કી કરે, અમે દાવેદારો કરી પણ ન હતી અને જે બક્ષીપંચમાં જે દાવેદારી કરી હતી એ પૈકી એમાંથી પસંદગી થઈ છે, એટલે પાર્ટીના હાઈકમાન્ડે જે પસંદગી કરી છે એમાં અમે બધા ખુશ છીએ.
જગદીશ વિશ્વકર્મા માટે પડકાર શું ગણો છો? કારણ કે સીઆર પાટીલનો લાંબો કાર્યકાળ અને એના પછી જે જવાબદારીઓ એમના માથે છે, 162 સીટ છે, એના સિવાય 2027 માટે ઘણો પડકાર છે.
ના ના, એના માટે ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે માટે કોઈ પડકારરૂપ થવાનું નથી. આખું સંગઠન એની સાથે, અધ્યક્ષ સાથે છે અને સાથે આવડો મોટો બક્ષીપંચ સમાજ પણ જે રીતે એનો બક્ષીપંચ પ્રતિનિધિત્વ મળ્યું છે એ સમાજ પણ એમની સાથે રહેવાનો છે.
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ માટે આજે ગૌરવનો દિવસ છે. ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષશ્રીનો પદગ્રહણ સમારોહ શરૂ થશે.
આ હતા કુંવરજી અને એમનું એવું કહેવું છે કે નવા અધ્યક્ષ બન્યા પછી એ વધારે સારી રીતના કામ કરી શકશે.
સ્વાભાવિક રીતે જ્યારે નવા પ્રદેશ અધ્યક્ષશ્રીનો પદગ્રહણ સમારોહ હોય, ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓને એમને અભિવાદન કરવાનો, એમની સાથે ફોટો પડાવવાનો સ્વાભાવિક રીતે એક ઉત્સાહ હોય અને ઉત્સાહને વધારતા દરેક જણ એમની જોડે સારી રીતે ફોટો પડાવી શકે અને એમને મળે એ માટે આપ આપની ડાબી અને જમણી બાજુ જોઈ.
ઓબીસી આખો સમુદાય છે એટલે ઓબીસી માટે એવું કહેવાતું હતું કે દરેક પ્રદેશ પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, બધા જ ઓબીસીમાંથી આવે છે. અને એટલે જ જ્યારે જગદીશ વિશ્વકર્માનું નામ સામે આવ્યું ત્યારે બી એ ફેક્ટર આવ્યું હતું કે ઓબીસીમાંથી છે. કુંવરજી બાવળિયાનું પણ એવું કહેવું છે કે ઓબીસી આખો સમુદાય એમની સાથે છે.